પીયાવા ગીરમાં હો, સાગરભાઈ ને મૌલિકભાઈ ને રવિભાઈ ટમેટા કાપે ને પાછા કેવિનભાઈ ને કેવલભાઈ કે રીંગણા તો અમે જ કાપશું.
નાખી દે ગમે એમાં નાખી દે, ગમે શાકમાં નાખી દે.
સાગરભાઈ ફૂલ જોશમાં ટમેટા કાપે. આ બધા શાક સુધારી લઈએ તો આપણે જોઈ લઈએ કે તૈયાર રોટલી ઓટોમેટિક કેવી રીતે થાય છે, લોટ કેમ બંધાય છે. જો આ લોટ બાંધવાનું મશીન છે, રોટલીના ગોરિંડા વળે છે હો ભાઈ. અહીંયા જો મશીનમાં રોટલી થાય છે, ભાઈ એક પછી એક ગોરિંડું મૂકે છે મશીનમાં. નીચેથી ગરમા ગરમ રોટલી નીકળતી આવે છે. ગરમા ગરમ રોટલી પેક થાય છે હો ભાઈ. સાગરભાઈ પાછી સેવા આપી.
શીરું ફેર ખાલી. હા બસ, તમે ખાવ છો શાકમાં શીરું કેવી આવે છે?
તમે લોકો જોઈ શકો છો બધા ખૂબ સારી સેવા આપી રહ્યા છે.
એ જો આવી રીતે આમ કરીને અહીંથી ને લાગે એટલે પૂરું કરી દેવાનું. હા
બીજી બાજુ રીંગણા સુધારવાનું ચાલુ છે.
હા લે બસ, હાલ બહુ જાડી ન કરતા શાક.
હવે આપણે જોઈ લેજો ગિરીશભાઈ પાપડની તરવાની સેવામાં છે. પાપડ તળાવવાના ચાલુ થઈ ગયા છે હવે. હા, ગિરીશભાઈ ગયા, હવે થઈ ગયો ચાલુ પાપડ બરાબર.
તરત દવાનું નામ દે, આપડે છાંટી દેવાનું. બે વાર પૂછવાનું જ
હલો, હવે પાપડ તરાય ત્યાં લગી આપણે શાકની સાફ સફાઈ કરાવી લઈએ.
આવો આવો રોગ છે, ફોટા મોકલો ને એટલે આમાં દવાનું નામ.
એકદમ ચોકસાઈથી પ્રસાદ બનાવવામાં આવે છે હો ભાઈ.
કેમ નાખ બધી શીરું એ તકડું દઈ દે, પાણી દીસરી નથી એમાં પડી જાય કામાં પડશે
શાકની સાફ સફાઈ થાય તો આપણે વઘાર જોઈ લઈએ હો ભાઈ. વઘાર મરાય છે શાકમાં,
ભલે. ના ના એ કાંઈ નથી કર્યું.
એકદમ હેવી વઘાર મરાઈ ગયો હો ભાઈ. હવે તો
હા ગરમ જ છે, નહીં તો કામ ચાલુ જ છે ને. બંધ કરવો ન હોય ને
એ આમાં હોતે નાખજો લાકડા. આમાં લાકડા નાખતો.
ત્યાં નાખે ઓલા ભાઈ તો ભલે લાકડા નાખે એમાં. હે એમ હું કાંઈ નથી કરતો, તમને તમે દેખાતો
હવે બટેટા રીંગણા નાખી હો તપેલામાં, શાક બનાવીએ હવે તો.
ઘડીક પછી જાવ ને લાઈન રે
એકદમ દેશી સ્ટાઇલથી શાક બનાવવાનું હોય, ગામડામાં બનતું હોય એમ. પ્રસાદની મજા આવી જાય હો પણ પબ્લિકને.
ઘડીક જાઓ, લાઈન રે ને નહીં હોય કે મેળવી બોલાવો.
ને આ બાજુ ગરમા ગરમ દાળ બનવાનું ચાલુ છે હો. ને આ બાજુ ભાત મૂકી દીધા છે ગરમા ગરમ.
સુધારાઈ ગયા, હવે સુધારે.
પછી તો આપણે વીડિયો ઉતારતા ઉતારતા થોડીક સેવા કરી લીધી હો. હવે શાક બની ગયું, મસાલા નવા નવા એડ થાય છે. મસાલા બનીને શાક બની જશે હમણાં. સુગંધ તો એકદમ મસ્ત મજાની આવે છે. ચટાકેદાર ચટણી એડ થઈ ગઈ છે હો આમાં. મોઢામાં પાણી આવી જાય એવું શાક બનાવી નાખ્યું હો હવે તો. એકદમ ઓરિજિનલ ગામડાનો ટેસ્ટ હો ભાઈ. હવે બધો પ્રસાદ તૈયાર થઈ ગયો છે. પછી તો આપણે સંભારામાં મસાલો નાખી દીધો હો ભાઈ. તા સાગરભાઈ કે હાલો હું થોડોક સંભારો હલાવી નાખું. હવે પ્રસાદી તો તૈયાર થઈ ગઈ છે, તો આપણે જોઈએ કે જે પ્રવાસીઓ નીકળે છે, જે પ્રસાદ લે છે, તમે જોઈ શકો છો ઘણી ગાડીઓ છે ને અહીંયા ઘણા બધા લોકો સેવા આપવા આવે છે, ગામના લોકો. આ કાર્ય પીયાવા ગીર ગૌશાળા તરફથી વિનામૂલ્યે સેવા ચાલુ છે. અશોકભાઈ ખૂબ સારી સેવા કરે છે હો ભાઈ. ને સાસણ ગીર તરફથી આવતા જતા લોકો વિનામૂલ્યે પ્રસાદીનો લાભ લે છે. ખૂબ નાના બાળકો પણ અહીંયા સેવા આપવા આવે છે ગામના. આપણે લક્ષિતભાઈની મુલાકાત લઈ લીધી હો, પણ સાથે પ્રિયાંકભાઈ પણ આવી ગયા છે હો. વિપુલભાઈ કે આપણને તો શાક જ ફાવશે આ. જોડે અલ્પેશભાઈ પણ છે રોટલીમાં.
મોટા મોટા મરચા.
આગળ હું આમાં અમારા ગ્રુપમાં જ નાખીશ. આ ગૌશાળા ગ્રુપમાં જાય ને, આમાં જોઈન્ટ અમારે લગભગ બાવીસો બાવીસ હજારથી ત્રેવીસ હજાર ગ્રુપમાં અલગ અલગ ઓલા છે.
ને તમે જોઈ શકો છો કે સાસણગીરથી આવતા જતા પ્રવાસીઓ જે છે વિનામૂલ્યે પ્રસાદીનો લાભ લે છે. ને આપણે થોડુંક રોડ ઉપર જોઈ આવીએ કેવું ટ્રાફિક છે. ને બીજું કેવિનભાઈ ને કેવલભાઈ તો છે વાપે જ છે. વસંતભાઈ પણ આવી ગયા છે હવે તો આપણે વસંતભાઈ દેખાણા. ને આપણા રોનકભાઈ જે સેલિબ્રિટી છે મોટા. ને ચિરાગભાઈ પણ ખૂબ સારી એવી સેવા કરે છે ગૌશાળા માટે.
સાહેબ, મોઢું દેખાડી દો એકવાર.
ને તમે જોઈ શકો છો કે ઘણા લોકો પ્રસાદીનો લાભ લે છે.
દોઢ હું એક પોણા બે એક પચાસ એક પચાસ.